હેલો મિત્રો, ઓમ નમઃ શિવાય. આજે આપણે વાત કરીશું કે ભગવાન શિવના મસ્તક પર ચંદ્ર કેમ બિરાજમાન છે, તેની પાછળની પૌરાણિક કથા શું કહે છે. ભગવાન શિવને પંચદેવોમાંના એક માનવામાં આવે છે. ભગવાન શંકરની પૂજા પદ્ધતિ ખૂબ જ સરળ છે. ભોલે બાબા ભક્તો પર ઝડપથી પ્રસન્ન થઈ જાય છે અને શંકરજીના મસ્તક પર ચંદ્ર બિરાજમાન છે. તો જાણો આ સાથે જોડાયેલી કહાની. ભોલેનાથને તો દેવોના દેવ મહાદેવ કહેવામાં આવે છે. તેમની કૃપાથી વ્યક્તિને જીવનમાં કોઈ પણ મુશ્કેલીનો સામનો કરવો પડતો નથી. તમામ દેવી દેવતાઓમાં ભગવાન શંકર ખૂબ જ નિર્દોષ માનવામાં આવે છે અને તેમને સરળતાથી પ્રસન્ન કરી શકાય છે. ભગવાન શંકરના ગળામાં સાપ, માથા પર ગંગા અને મસ્તક પર ચંદ્ર છે. શિવપુરાણમાં પણ જણાવવામાં આવ્યું છે કે ચંદ્ર ભગવાન શંકરના મસ્તક પર શા માટે બિરાજે છે. ભગવાન શિવના મસ્તક પર ચંદ્રનો વાસ છે. ભગવાન શિવે પોતાના મસ્તક પર ચંદ્ર ધારણ કર્યો હોવાની ઘણી બધી પૌરાણિક કથાઓ છે. શિવપુરાણ અનુસાર જ્યારે સમુદ્ર મંથન દરમિયાન ઝેર બહાર આવ્યું ત્યારે શિવે બ્રહ્માંડની રક્ષા માટે તેને પીધું હતું. આ ઝેર તેમના ગળામાં જમા થઈ ગયું, જેના કારણે તેમને નીલકંઠ કહેવામાં આવ્યા છે. કથા અનુસાર ઝેરના સેવનના અસરથી શંકરજીનું શરીર અત્યંત ગરમ થવા લાગ્યું. પછી ચંદ્ર સહિત અન્ય દેવતાઓએ પ્રાર્થના કરી કે તેઓ ચંદ્રને તેમના માથા પર ધારણ કરે, જેથી તેમનું શરીર ઠંડુ રહે. સફેદ ચંદ્ર ખૂબ જ શીતળ માનવામાં આવે છે અને સમગ્ર સૃષ્ટિને શીતળતા પ્રદાન કરે છે. દેવતાઓની વિનંતી પર ભગવાન શિવે ચંદ્રને તેમના મસ્તક પર બિરાજમાન કર્યા. અન્ય કથા અનુસાર ચંદ્રની પત્નીઓ 27 નક્ષત્ર કન્યાઓ છે. આમાં રોહિણી તેની સૌથી નજીક રહેતા હતા. તેનાથી દુઃખી થઈ અને ચંદ્રમાની બાકીની પત્નીઓએ તેમના પિતા પ્રજાપતિ દક્ષને ફરિયાદ કરી.
ત્યારે દક્ષે ચંદ્રને ક્ષય રોગથી પીડિત થવાનો શ્રાપ આપ્યો. આ કારણે ચંદ્ર નબળા પડવા લાગ્યા. ચંદ્રને બચાવવા માટે નારદજીએ તેમને ભગવાન શિવની પૂજા કરવાનું કહ્યું. ચંદ્રે જલ્દી જ ભગવાન શિવને તેની ભક્તિથી પ્રસન્ન કરી દીધા. ચંદ્રની કૃપાથી પૂર્ણિમાના દિવસે ચંદ્ર તેના પૂર્ણ સ્વરૂપમાં દેખાયો અને તેને પોતાની બધી પરેશાનીઓમાંથી મુક્તિ મળી. પછી ચંદ્રની વિનંતી પર ભગવાન શિવે તેને પોતાના મસ્તક પર ધારણ કર્યું. તો મિત્રો, મારી આવી અવનવી પૌરાણિક કથાઓ સાંભળવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી તમને નવા વિડીયોના નોટિફિકેશન પણ મળતા રહે. અને જો તમને મારા વિડીયોઝ ગમતા હોય તો જરૂરથી તમારા ફ્રેન્ડ્સ જોડે પણ શેર કરી દેજો. Thank you for watching.